નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એચ એન યુ સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં જે જીકાસની અંદર જે એડમિશન પ્રોસેસ ચાલુ છે અને એકથી ત્રણ રાઉન્ડ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે અને ફોર્થ રાઉન્ડનું પણ રિઝલ્ટ જે છે એ આવી ચૂક્યું છે મેરિટ આવી ચૂક્યું છે અને ઓફર લેટર પણ જે છે એ આવી ચૂક્યા છે તો હવે તમે આ મેરિટ લિસ્ટ અને ઓફર લેટર કઈ રીતે ચેક કરી શકો છો અને તમને મનગમતી કોલેજમાં એડમિશન નથી મળ્યું તો તમે શું કરી શકો છો ત્યારબાદ તમે જે દ્વિતીય તબક્કો શરૂ થવાનો છે એની અંદર કઈ રીતે અપ્લાય કરી શકો છો એના વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ જેમને ચોથા રાઉન્ડની અંદર એડમિશન નથી મળ્યું એમને શું પ્રોસેસ કરવાની રહેશે એની પણ વાત જે છે આજે આપણા વિડીયોમાં કરવાના છીએ તો જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલ છે ત્યાંથી જરૂરથી જોઈન કરી લો જેથી તમને આવી તમામ ઇન્ફોર્મેશન જે છે સૌથી પહેલાં અને સચોટ રીતે જે છે તે મળી રહે તો હવે શરૂ કરીએ આજનો આમ

વેરીફાઈ ઓફર આ બધાની અંદર ગ્રીન ટીક થઈ ગયું છે આ વિદ્યાર્થી મિત્રો એને ઓફર પણ કરી દેવામાં આવ્યો છે પરંતુ હજુ એને ઓફર કન્ફર્મ નથી કર્યો એટલે કન્ફર્મેશનની અંદર જે છે હજુ ગ્રીન બતાવી રહ્યા નથી અને તમે નીચે જશો સર તમને બધા જ જે કોલેજીસ દ્વારા ઓફર કરવામાં આવી છે એ બધા જ ઓફર તમને અહીંયા જોવા મળી જશે અને આ બધા જ ઓફર જોઈ તમને જે પણ કોલેજની અંદર એડમિશન લેવું હોય તમે લઈ શકો જો એના માટે તમારે અહીંયા કન્ફર્મ ઓફરનું જે છે એ ઓપ્શન આપેલું છે ત્યાંથી તમારે કન્ફર્મ ઓફર ઉપર ક્લિક કરી અને એક ઓટીપી આવશે જે તમારે સબમિટ કરવાનું રહે છે અને ત્યારબાદ અહીંયા ઓફર લેટર ડાઉનલોડ એવું ઓપ્શન તમને જોવા મળી જશે જે કોલેજમાં તમારે જવું હોય એના ઉપર જ કન્ફર્મ ઓફર તમારે જે છે કરવાનું રહે છે ત્યારબાદ તમારે કોલેજની અંદર જઈ અને એડમિશન કન્ફર્મ કરવાનું રહે છે જેમાં એક ઓટીપી સબમિટ કરવાનું ડોક્યુમેન્ટ સબમિટ કરવાના અને ઓફર લેટર સબમિટ કરવાના રહે છે બાકી એ વિદ્યાર્થી મિત્રો રહ્યા કે જેમણે ચોથા રાઉન્ડની અંદર એડમિશન નથી મળ્યું તો એમને શું કરવાનું રહેશે તો એમને પાંચથી આઠ રાઉન્ડ હજુ બાકી છે જેની અંદર એડમિશન મળી શકે છે અને હજુ બહુ બધા ચાન્સીસ છે કેમ કે હજુ ત્રણ લાખ ઉપર જે છે સીટ હજુ ખાલી રહી છે એની અંદર તમને ચોક્કસપણે એડમિશન મળવા પાત્ર રહે છે અને તમને એકથી ચાર રાઉન્ડમાં જે ઓફર આપવામાં આવ્યા હતા એ ફરીથી હવે કોલેજ અને યુનિવર્સિટી દ્વારા તમને આપવામાં આવી શકે છે તો જો તમને ફર્સ્ટ જે ચોઈસ હોય એમાં ના મળતું હોય તો તમે સેકન્ડ થર્ડ ફોર્થ એફ કોઈ પણ ચોઈસને જે છે એ લઈ શકો છો અને તમારે એ ચેક કરવું હોય કે તમને તમારી મનગમતી કોલેજમાંથી એડમિશન મળશે કે નહીં તો તમારે અહીંયા વ્યૂ મેરિટ કટ ઓફ છે ત્યાં ક્લિક કરી લેવાનું રહેશે ત્યાં તમને જે છે એ કોલેજ દ્વારા કેટલું કટ ઓફ રાખવામાં આવ્યું છે એની ઇન્ફોર્મેશન મળી જશે આપણે એમ કહી શકીએ કે ચોથા રાઉન્ડની અંદર જો એમનું સેવન્ટી કટ ઓફ હોય ને તમારી સિક્સટી એટ પર્સન્ટેજ છે તો તમે ચોક્કસપણે પાંચમા રાઉન્ડ માટે જે છે એલિજિબલ થાવ છો અને તમે પાંચમા રાઉન્ડનું વેઇટ કરી શકો છો પરંતુ એવું હોય કે એમનું કટ ઓફ એંસી છે અને તમારી પર્સન્ટેજ સિક્સટી ફાઇવ છે તો તમે જે છે એ નેક્સ્ટ રાઉન્ડ માટે જે છે એ તમે વેઇટ કરી શકો નહીં કેમ કે જે છે એમની સીટ ભરાઈ જશે તો તમને એમાં પણ એડમિશન નહીં મળે અને જે બીજી જો સેકન્ડ ચોઈસ હતી એમાં પણ એડમિશન નહીં મળે તો ચોક્કસપણે આ વસ્તુ ચેક કર્યા બાદ જ એડમિશન કન્ફર્મ કે રિજેક્ટ કરો હવે આપણે જે પાંચમો રાઉન્ડનું એડમિશન ક્યારે મળશે અને રાઉન્ડ કેવી રીતે ચાલવાના છે અને જે વિદ્યાર્થી મિત્રોને ચોથા અંદર એડમિશન નથી મળ્યું એમને શું પ્રોસેસ કરવાની એના વિશે પણ ચર્ચા કરી લઈએ કમ્પ્લીટ થાય ત્યારબાદ જે દ્વિતીય તબક્કો શરૂ થઈ જવાનો છે આની અંદર જે છે પાંચમા રાઉન્ડથી બધી જ પ્રોસેસ ફરીથી શરૂ થવાની છે પરંતુ આ ફોર્મ ફરીથી કોને ભણવાના રહેશે તો બધાને ભરવાના રહેતા નથી જે વિદ્યાર્થીઓ મિત્રોને નવું રજીસ્ટ્રેશન કરવાનું છે એમને જ આ ફોર્મ ફરીથી ફિલ કરવાના છે અને જે વિદ્યાર્થી મિત્રોને અમુક ચેન્જીસ કરવા છે એ પણ જે છે એ બેથી ત્રણ દિવસની અંદર આ ચેન્જીસ કરવાનો ફરીથી એમને મોકો આપવામાં આવી રહ્યો છે અને એ ફરીથી પાંચમા રાઉન્ડથી જે છે બધી જ પ્રોસેસ જે છે એ ફરીથી શરૂ કરી શકે છે તો સૌથી પહેલાં તમારી ક્વિક રજિસ્ટ્રેશન જે વિદ્યાર્થી મિત્રો હજુ સુધી કંઈ જ પ્રોસેસ નથી કરી અમે ક્વિક રજિસ્ટ્રેશન જે છે તે છ બે હજાર પચીસ સુધી કરી લેવાનું રહે છે ત્યારબાદ રજીસ્ટ્રેશન રાઉન્ડ ટુમાં જે છે તમારે ક્યાં સુધી બધી જ પ્રોસેસ કરવાની રહેશે જેને હજુ પહેલી જ વાર ફોર્મ ફિલ કરી રહ્યા છે એમને તેર છ બે હજાર પચીસ સુધી ક્વિક રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન ફી પ્રોફાઇલ શૈક્ષણિક માહિતી ભરવી અને યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની પસંદગી કરવી આ તમામ પ્રોસેસ જે છે એમને કરી અને જીકાસના પોર્ટલ ઉપર એમનું એડમિશન કન્ફર્મ કરવાનું રહે છે એટલે કે સબમિટ કરવાનું રહે છે રજિસ્ટ્રેશન સબમિટ કર્યા બાદ જે છે એ તમે પાંચમા રાઉન્ડ માટે એલિજિબલ થાવ છો અને એની સાથે સાથે જે વિદ્યાર્થી મિત્રોએ ઓલરેડી રજીસ્ટ્રેશન કરી ચૂક્યા છે અને એમને ચેન્જીસ કરવા છે તો એ પણ તેર છથી લઈને પંદર છ સુધી જે છે કરી શકે છે અગાઉના પ્રવેશ રાઉન્ડમાં જે છે એમના દ્વારા યુનિવર્સિટીની અંદર એડમિશન લઈ અને રિજેક્ટ કરવામાં આવ્યું હોય તો એ જે છે પાંચમા રાઉન્ડમાં એલિજિબલ થાય છે ત્યારબાદ તેમનો પ્રવેશ ઓનલાઈન અરજીની ક્ષતિને કારણે યુનિવર્સિટી કોલેજ દ્વારા રદ કરવામાં આવ્યો હોય તો એ પણ પાંચમા રાઉન્ડ માટે એલિજિબલ થાય છે પાંચમા રાઉન્ડમાં જે છે એમને અપ્લાય કરી શકે છે તેઓ પ્રવેશના તબક્કા બેમાં ભાગ લેવા માટે તેમની યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની ચોઈસ બદલવા ઈચ્છે છે પંદર છ બે હાજર પચીસ સુધી ત્યારબાદ જે છે સોળ છ બે હાજર પચીસ સુધી તમારે જે છે કોઈને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના હોય એ તમામ પ્રોસેસ જે છે તમારે કરી લેવાની રહે છે અને ત્યારબાદ જે છે પાંચમા રાઉન્ડનું મેરિટ ક્યારે આવશે પાંચમા રાઉન્ડનું મેરિટ જે છે એ આવી જશે એકવીસ છ બે હજાર પચીસે અને તમારે ત્રેવીસ છ બે હજાર પચીસ સુધીમાં તમારું એડમિશન એની અંદર કન્ફર્મ કરવાનું રહે છે જો તમને મનગમતી કોલેજની અંદર એડમિશન મળ્યું હોય તો અને ના મળ્યું હોય તો તમારે શું કરવું એ પણ આપણે વાત કરી લીધી છે કે તમે ક્યાં સુધી વેઇટ કરી શકો છો એના માટે તમારે વ્યૂ મેરિટ કટ ઓફ ચેક કરવાનું રહે છે અને તમારે એડમિશન જે છે પાંચમા રાઉન્ડની અંદર જે છે એ ત્રેવીસ છ સુધી કન્ફર્મ કરવાનું રહે છે ત્યારબાદ પ્રવેશ રાઉન્ડ છ જે છે એની અંદર તમારે છવ્વીસ છ બે હજાર પચીસ સુધી તમારું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે પ્રવેશ રાઉન્ડ સાતનું રિઝલ્ટ જે છે અઠ્યાવીસ એ આવી જશે અને તમારે ત્રીસ છ સુધી એડમિશન કન્ફર્મ કરવાનું રહે છે ત્યારબાદ પ્રવેશ રાઉન્ડ આઠ જે છે એ બે તારીખથી લઈને સાત તારીખ સુધી ચાલવાનો છે આ તમામ ઇન્ફોર્મેશન જે છે બધા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો જેથી જે વિદ્યાર્થી મિત્રોને એકથી ચાર રાઉન્ડની અંદર એડમિશન નથી મળ્યું એમને આની બધી જ ઇન્ફોર્મેશન જે છે મળી રહી અને એકથી ચાર રાઉન્ડની અંદર તમે જે રિજેક્ટ કરેલી કોલેજીસના ઓફર હશે એ પણ કોલેજ દ્વારા તમને ફરીથી કરવામાં આવશે તો તમને એવું હોય કે તમારે ફર્સ્ટ રાઉન્ડમાં આવ્યું હતું અને તમે ના લીધું અને તમારે હવે આમાં જવાની ઈચ્છા છે તો તમે પાંચમા રાઉન્ડની અંદર એની અંદર ઓફર આવે તો તમે કન્ફર્મ કરાવી શકો છો થેન્ક યુ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ